એટલે હાલને રોહિત ભલા મણા વાડીએ કેટલું કામ છે ખબર છે? હાલે એટલે ભલા મણા અમારા છોકરાને શું હારે લીધો હે?
એ કે મારે આવું છે.
એટલે તારે નથી આવું, તું વહી જાને.
ના, મારે આવું છે.
આનું શું કરવું? એટલે તું અહીંયા ભૂખ્યો થાય તો ભાગ લેવા ક્યાં જાવું? તને ખવડાવું શું વાડીએ?
હું નહીં ભૂખો થાવ.
એ હાલ તો હાલ હાલ, હાલે ઘઉંનો ખાવા આવ્યો છો.
સાંભળો ગામના, સાંભળો, આપણા ગામના તળાવમાં મોટી જબરી મગર આવી છે. કોઈને નાવા કે કપડાં ધોવા જવાનું સખ્ત મનાય. સાંભળો ગામના, સાંભળો
હાલો હાલો, ઉતાવળ રાખો, વાડીએ ઘણું કામ છે. એક તો તડકો એવો થઈ ગયો છે.
બાપુ, મને તરસ લાગી છે.
શું કીધું?
મને તરસ લાગી છે.
એટલે તારી માને તને મેં એટલે જ ગામમાં કીધું તું કે તારે હારે નથી આવું, તને ભૂખ ને તરસ લાગશે. હવે અહીંયા ક્યાં પાણી પીવા જાવું?
એ શેઠ, આ પડખે તલાવ છે ને, હાલો અહીંયા પાણી પી આવી.
એક કામ કર, આમ થોડું મોડું થઈ ગયું વાડીએ જવામાં, તું રહ્યો ને આને તલાવે જઈને પાણી પાઈ આય અને હું જાઉં વાડીએ, બરોબર?
બરોબર.
હા જાવ, હાલો
હાલે.
જાવ, આમ ઉતાવળ રાખજો.
સાંભળો, સાંભળો ગામના, આપણા ગામમાં મોટી જબરી મગર આવી છે. કોઈને નાવા જવાનું નહીં. અ બેરા, તને કહી દઉં છું, નાવા ન જાતો તળાવ કાંઠે. હા, પછી નો કહેતો કે ટપુ જમાદારે નથી કીધું. સાંભળો, સાંભળો ગામના, આપણા ગામના તળાવમાં મોટી જબરી મગર આવી છે. એટલે તને કહી દઉં છું હો. હા, કાર્ય જાતો નહીં ન્યા. હા એમ.
એલા ભઈલા, તારી ભાભી કેરની લુગડા ધોવા ગઈ, હજી નો આવી. જા જોતાય તો.
એ હમણાં આવતા હશે.
આ હમણે હમણે કેટલી વાર લાગી, તું જોતાય તો જાતો.
તારું લે, હું જાઉં છું.
કેરની લુગડા ધોવા કાઢી, હજી નો આવી.
સાંભળો ગામના, સાંભળો. એ આપણા ગામના તળાવે નાવા ન જાતો હો.
હા, કા
મોટી જબરી મગર આવી જ ન્યા.
વાંધો નહીં સાહેબ, ને તમે જઈએ.
હા એમ જાતો નહીં હો. સાંભળો ગામના, સાંભળો, આપણા ગામના તળાવમાં મોટી જબરી મગર આવી છે. કોઈ પણ નાવા ન જાતા.
લાય, માર ભાભીને આમથી લુગડા ધોવાની વાર લાગશે અને તળાવમાં પાણી પીતા.
એટલે હાલે રોહિતા, બહુ ગરું દુખે હે, તરસ લાગી હે ફૂલ.
એ હા, હું તારો બાપો ઘાણી કરે અને અહીંયા તું ઘાણી કરે. એ હાલ. આમ તો અહીંયા મગર વાળા છોકરાને લઈ જાય. એ ભાગ.
વાડીએ એની માને બહુ કામ છે અને રોહિત પાણી પીવા વહી ગયો.
એ ગડિયા, આપણા ગામમાં મગર આવી ખબર હે? તલાવમાં તલાવમાં મગર આવી ખબર હે તને?
શું કીધું? હા, શું કેસ?
હા હાચું.
અરે બાપ રે, મારો છોકરો અને રોહિત તલાવે પાણી પીવા જાય.
જા નકર મગર ઉપાડી જાય ને.
એ થોડી નગર મગર ખાઈ જશે.
એટલે તમે કેમ દોડા દોડાતા, કઈ થયું નથી ને?
એ આપણા ગામનું તળાવ રહ્યું ને, અહીંમાં મગર હતી અને એક છોકરાને પાણી ખેંચી ગઈ.
અરે બાપ રે, તો ઓલો કેતો તે હાસુ, અને એક છોકરાને મગર ખેંચી ગઈ.
હા.
અરે બાપ રે, હવે પોલીસ વાળાને ફોન કરવો જોઈશે તો પોલીસ વાળા મગરને જ પકડી જાય, નકર કેટલા છોકરાને ખાઈ જાય છે. હાસુ કેવો ને?
એ હા.
પોલીસ વાળાને ફોન કરું. હાલો સાહેબ, તમે જલ્દી અમારા ગામમાં આવો. અરે સાહેબ, અમારા ગામના તલાવમાં એક મગર આવી છે અને એક છોકરાને ખેંચીને લઈ ગઈ. હા, તમે જલ્દી આવો. સાહેબ આવે છે. હાલો, આપણે તલાવે સાહેબ, હાલો.
હાલો.
ગામનાને બધાને ના પાડી છે કે તળાવના કાંઠે ન જાતા, તોય ગયા. હવે આ મગરને મારે પકડવી જ પડશે, નહીં હાલે.
તારો બાપ અહીંયા તમે મગર જોઈતી?
એ હા.
હે, પેલા છોકરાને મગર હાવ ખાઈ ગઈ.
હા, તું અંદર પાણી લઈને વહી ગઈ.
અરે બાપ રે, મને બીક લાગે છે. મેં સાહેબને ફોન તો કરી દીધો તો, પણ સાહેબ હજી આયા નહીં. સાહેબ આવે ને તો આપણા ગામના તલાવમાંથી મગર તો વહી જાય. હવે સાહેબ ક્યારે આવશે?
મારો ભાઈ એવો રમતિયાર છે, કેરનો કાઢ્યો ગયો ને ન્યા રહ્યો.
હાસુ કેસ ને?
એ હા.
મને હજી તારા ઉપર વિશ્વાસ ના આવતો.
તો તમારા છોકરાને પૂછ લો.
સાહેબ ક્યારે આવશે? હા સાહેબ આયા. એ આવો સાહેબ આવો.
આ ઉતરાય પેલા પિંજરું.
અરે બાપ રે,
લે, તમને બધાને ના પાડી હતી તળાવના કાંઠે ન આવતા, તોય આ મહણિયામાં ગુડાણા તમે.
સાહેબ અમને ક્યાં ખબર હતી કે તલાવમાં મગર હતી.
સાહેબ, હવે તમે કઈક કરો અને મગરને પકડી જાઓ.
હાલો આમ પકડાવો, મહેનત કરાવો. હાલો ચાલો આમ પિંજરું, હાલો હાલો આમ પાણીના કાંઠે ગયો ગા મંડવો.
સાહેબ, અહીંયા પાણીના કાંઠે તમને બીક લાગે છે, અહીંયા મગર હશે તમને ખાઈ જશે.
એટલે પણ હું આવડો મોટો ટપુ જમાદાર બેઠો છું, તું આમ હાલ ને બીકડા.
એ છોકરા, તું આ બાજ રે. હાલો સાહેબ.
બસ આ માંડ દે, આમ રેલ થોડોક, બસ રે, દરવાજો ખોલી નાખો. બસ.
હા સાહેબ, આપણે આ પિંજરું માંડ્યું એની હમણે અડધી કલાક થાય છે, મગર તો આવીને ક્યારે આવશે?
એ મગર એમનામ નો આવે, એ એને સારો નાખવો પડે.
તો
એટલે આમ જો તું કેવો જાડો પાડા જેવો છો, આ પિંજરામાં પુરાઈ જા, સારો બની જા ઘડીક એનો.
મારા દીકરા સાહેબ કેવા છે, તમે સારો બનો ને,
લે મારે છે છોકરા અને બાયડી નાના નાના છે છોકરા બે.
તમે સારો બનો. અમાર શું છોકરા નહીં હોય? આ જો એ મારો જ છોકરો છે.
એ આમ તો તારી બાપ મગર આવે.
અરે બાપ રે, એ સાહેબ, ભાગો.